મમ્મીજી, હું થોડા દિવસ પિયર જઈ આવું. શું કામ વળી તમારે પિયર જવું છે પાછું? મમ્મી, કેમ ના જવાય? પણ મન તો બહુ યાદ આવી છે મારા મમ્મીની. વહુ બેટા, તમે આવી રીતના પિયરની યાદ આવશે ને પિયર જતા રહેશો તો આગળના કઈ રીતના થશો એ તમારે યાદ રાખવું જોઈએ કે આ ગમે તે તો તમારું ઘર છે. મમ્મીજી, મારે શું કરવું જોઈએ એના માટે? નહીં હા વહુ, પહેલા લગ્ન કરીને આવો ને તો વર્ષમાં ચાર વાર જાઓ તો ચાલે. હવે ધીમે ધીમે માયા ઓછી કરવાની. હવે બે વાર જો, એક વાર જો, એમ કરશો ને તો જ તમને તમારું પિયર ઓછું યાદ આવશે અને હા એમાં ફાવશે. મમ્મીજી, આવું દરેક સ્ત્રીએ કરવું જોઈએ? બધી સ્ત્રીઓ એ રીતે જ કરવાનું હોય. બહુ પિયર ના જવાય અમુક ઉંમરે, પછી હવે સાસરીમાં જ હારા લાગીએ આપણે, તો જ માયા થાય ને આપણું ઘર લાગે સાસરીમાં. આ વાત તમે સાચી કીધી મમ્મીજી હો. સાંભળ્યું તો નણંદબા, મમ્મીજીએ શું કીધું? હવે તમે આ વર્ષે ના આવતા, આવતા વર્ષે આવજો. હલો, એમાં ગુસ્સે કેમ થાવ છો? તારા મમ્મીએ તો કીધું છે. હલો હલો, કાપી નાખ્યું લાગે છે. વહુ, આ ફોનમાં કોણ હતું? મમ્મીજી, કિંજલબાનો ફોન હતો, પણ તમારું જ્ઞાન મળી ગયું એટલે આ વખત નહીં આવો, હવે આવતી સાલે જ આવશે. અટકે નહીં વહુ, તો આપણા પર જ ભારે છે.